અને મને મારો દીકરો તરસોડે છે અને મન ફાવે તેમ બોલે છે અને મને કોઈ ખાવા પણ આપે તો તેમને પણ મારવા જાય છે તો આ બધું સાંભળી અને મનસુખભાઈ રાઠોડ છે તે તેમને તેમના આશ્રમમાં રહેવાનું કહે છે અને મનસુખભાઈ રાઠોડ તેમના દીકરાને ફોન કરે છે અને તેમનો દીકરો શું કહે છે તે આ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો તમને જવાબ મળી જશે તો મિત્રો ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી

એમ અત્યારે એના બાપા અત્યારે આવી રોવા મળ્યા હતા અને એમને જે દુઃખ થયું એના હિસાબે અમે અહીંયા અમારા આશ્રમમાં કીધું ભાઈ તમને જ્યાં લગન ફાવે ત્યાં લગન કોળી સમાજ માંથી આવું કઈ ન હોય તો અમારા અહીંયા આશ્રમે રહ્યો ખાવ પીવો મજા કરો એ તો તમારા છોકરાને હવે જ્યારે આવે ત્યારે જે કાંઈ છે આમાં તો દાને દાને મેં લેખા હે કાને વાલે કા નામ જો અખિલ બ્રહ્માંડનો માલિક આમાં કોઈ જન્મ ત્યાંથી માનવ ઉદરમાંથી અત્યાર અત્યારે શું પૂરું પાડી રાખતો હોય તો સાહેબ આ તો આ જગત છે અખિલ પ્રમાણનો માલિક બધાનું પૂરું કરતો હોય અમે કોઈનું પૂરું કરતા નથી પણ આજ અમારા અહીંયા આશરે આવ્યા હતા એટલે એમના દીકરાને મેં ફોન પણ કર્યો અને એમનું આજે આ લાઈવ મીડિયાના માધ્યમથી આ વિડીયો એનો છે અને એની પાછળ એમના દીકરો છે શું જવાબ આપે છે એનો ઓડિયો પણ ચડાવી છે તમે જોજો કે આ કેવા જ્યાં દીકરા છેના કેવા હોય છે ભૈરાવ આવ્યા પછી પત્નીઓ આવ્યા પછી પ્રેમમાં પડ્યા પછી પછી એનો હગો બાપ એને સાંભળતો નથી પણ જો કદાચ બચપણમાં ખબર હોય તો એને દીકરા મોટા ન કર્યા આવે જો કોઈના દીકરા બાપને છેલ્લે આવી રીતે ઘા કરતા હોય તો એ એના દીકરાને મોટા ન કરે એટલે આ જે કાંઈ સંસ્કાર વિહોણ જેનો સંગ ખરાબ થાય એટલે આ બાપાની જે વ્રણ છે અને એમનો દીકરો જે જવાબ આપે છે વિવેકભાઈ એમને મેં ફોન પણ કર્યો તો હતો આજે અમારે અહીંયા અમારે ત્યાં આવ્યા છે અને અમારી ભાગે રહેવાની પણ અમને કીધું કે અહીંયા તમે રહેજો એટલે જય ભીમ નમો બુધાય એમને જ્યાં લગ્ન સારું લાગે ત્યાં લગ્ન અહીંયા રોકાય પછી ઘરે ચક્કર મારી આવે અહીંયા આવે એવી રીતે અમને એને મુક્ત મનથી જેમ એની ઈચ્છા પડે એવી રીતે રીએ એવું અમે એમને આજે છૂટ આપી છે અને એમના દીકરા અરે મેં આજે ફોન પણ કર્યો હતો તો આ ઓડિયો આખો સાંભળજો અને બને એટલો શેર કરજો જેથી કરીને ખબર પડે કે આવા દીકરા હોય તો એને કા દીવાળા દીકરા કા ધોરીન કા ધરા કા વણના સીડવાન કા સાકરિયા ધરા ઈ ઉઠાડ દીકરા કા હોઉન કા વરા કઈ કઈ પાડો ઈને કર ભાઈઓ તો ખરા સાહેબ આવું આ જે કઈ મેટર છે એટલે તમે આ ઓડિયોન બને એટલો શેર કરજો જેથી કરીને બાપના દીકરા કેવા થાય બાપની છેલે હાલત કેવી હોય કા ધોળી ગાડી કેવી બનાવ બનતો હોય જય ભીમ નમો બુધાય મિત્રો બને એટલો વિડિયો શેર કરજો

અવાજ ઓળખી ગયો બોલો સર અવાજ એ ઓળખી ગયા અવાજ ઓળખી ગયો એ લા પણ તો તો હવે મારો અવાજ ક્યાં ઘરે ઘરે પુગી ગયો હું થાકી અને એક બીજી વાત હતી કે મને ખ્યાલ હતો કે તમારો ફોન સોમવાર સુધીમાં આવશે કેમ હોય આવું બધું ચાલ્યા કરતું હોય બોલો ને શું હતું તમે કેમ હું ખબર હતી કે સોમવાર સુધીમાં આવશે એવું કેમ ખબર પડી એ શું છે કે તમારા નામનો શું છે કે રેસ મારે છે મને માણસો સમજાણું? કોહ હું પરફેક્ટ નામ લેવાના જ માગ તો એ માણસનું તમને જેને ફોન કરીને કીધું હોય ને એનો હવે એમાં એવું છે કે તમારા પપ્પાનો ફોન હતો ખ્યાલ આવી ગયો આખો બોસ હું તમારે હે ને તમારે હું તમને રૂબરૂ મળી જ ભોગા આવું ને ત્યારે બાકી હું ફોનમાં તમને જવાબ નહીં આપું સોરી કે એમ નહીં પણ હું ખાલી વાત કરું છું ખાલી ના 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 હું કોઈ વસ્તુ હું તમને હું જવાબ જ નહીં આપી શકું

તમે એક વક્તા સારા છો તમે એક વ્યક્તિ સારા છો બધી વાત સો એ સો ટકા માની લીધી પણ તમે આ માણસ નો ફોન ઉપાડ્યો ને એ વસ્તુ તમે ગલત કરી બસ બીજું કાઈ નહી તો બાપ એ બાપ છે હું તમને કહું ઘેરો વડલો ને ઘેરી છાયડી બાપુ એ ઘેરો છે મારો બાપ હો બધી વાત હાચી મારી વાત હંભાળો બાપ એ હોત કદાચ જો બાપ નો હોત તો આ જગત સર્જન નો થાય એ તમને કહી દઉં ભલે કદાચ એના અવગુણ હશે એનો કઈ વાંક હશે એવું મેં તો જાણ્યું નથી મેં એટલું પૂછ્યું નથી મને ખબર છે મને ખબર છે બરોબર છે બધી ખબર છે અને શું છે મને લગભગ દસ પંદર દિવસ પહેલા ખ્યાલ આવ્યો કે આ માણસ આવી રીતે મને ધમકી મારે છે અને મનસુમભાઈ રાઘોડને ફોન કરી અને પછી વિડિયો વાયરલ કરવાનો વાહ વિડિયો વાયરલ કરવો નથી હું તમને કહી દઉં વિડિયો વાયરલ મારી ઈચ્છા નથી વિડીયો વાયરલ કરવાની બરાબર છે મને તો મનસુમ બે ખ્યાલ હતો કે કે હું છે ને જે આ જે પ્રોબ્લેમ હું છે ને એના માટે ફોન કર્યો છે અને તમારા પપ્પાએ મને ફોન કરેલો નથી એ મારી પાસે જ આવ્યા છે કોઈ વાંધો નહીં મને એનાથી કોઈ ઓબ્જેક્ટ નથી એ માણસ પાસે છે ને આવી બધી બધી જ છે કે ભક્તો કરવાનો ટાઈમ હોય છે મારી પાસે નથી એવો ટાઈમ હું એમ કઉ છું કે એટલે તમાર મૂળ તો ખાલી કાંઈ એને સાચવો કે એવું ખાલી કાલે બેરડી ગયો હતો ગાડી જોવા માટે અને હું ત્યાં થઈને તો પણ મારી પાસે બે ત્રણ વ્યક્તિઓ બીજા હતા ને એટલે હું ઉભો ન રહ્યો મારે તમને મળવું જ છું આવતી ચાલુ

કે હું આગળ વરૂરાત હું નથી કરતો ભાઈ હું તમને કહું છું હું કઉ છું કે કોઈ પણ સારી વસ્તુ તમારે એક્સેપ્ટ કરવી હોય ભાઈ તો તમારે એની માટે પ્રયાસ કરવો પડે નબળાઈ તો તમે બેઠા હોય ને ત્યાં આવી આવી જાય વસ્તુ એટલામાં તમે સમજી જાય તમે સારી વસ્તુ તમારે એક્સેપ્ટ કરી હોય ને તો એની માટે તમારે પ્રયાસ કરવો પડે બરાબર છે બાકી નબળાઈ તો તમે બેઠા હોય ને ત્યાં આવી નહીં તમને મળે હું કહો છું જો ચારિત્રય ઇન પ્રયાસ હોય કદાચ ચાલો ઓય ઈ ચારિત્રય ઇન પ્રયાસ હોય તો એ ઘરે ઘર નો થોડો હોય છે એમ કહું અરે મારે પણ હું શું ક તમને કહું છું હા ભાઈ કે મારે કોઈ જાતનું ડિસ્કસ કરવું જ નથી આ વ્યક્તિ વિશે સમજાણું આ વ્યક્તિ વિશે મારે કોઈ જાતનું ડિસ્કસ કરવું જ નથી બાકી તમે માથું ઉતાર લો મને પોસાય છે તો મતલબ

હું વક્તા હો કે કદાચ તમે મોટા દિગમ્બર હો તમે મોટા જ્ઞાની હો સમજદાર હો દુઃખી હો પણ બાપ થી મોટો તો નથી ને જો બાપ ન હોત તો આ જગત માં સૃષ્ટિ નું સર્જન ન થાત

તમારે વ્યક્તિત્વ તમારે તમારું તમારું તમે મારી વાત સાંભળો તમારે તમારું વ્યક્તિત્વ ને અસ્તિત્વને પકડી રાખીને જીવવું પડે તમે ગમે એમ હાલી નીકળો તમે બાપ હોય તો ભલે અને મોટા પૈગમ્બર હોય તો ભલે બરોબર બાકી દુનિયા ને કોઈ વસ્તુ નો ટાઈમ નથી કોઈ કોઈ ની માટે દુનિયા ની ભૂલી જવા આપણે આપણી વાત કરી દુનિયા ની અંદર દુનિયા ને કઈ લેવા દેવા નથી દીવા દેવા લેવા દેવા દીકરાના બાપ ને છે બરોબર આપડે તો કોઈ લેવા દેવા નથી કદાચ બાયું હાટુ થઈને આપડે બાપ નો ઘા કરી દઈએ કદાચ એમ આપડે કરી દઈએ તો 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 આવી હોય

પણ આપણે કોઈ વસ્તુ ટાઈમ બાપનું બાપ થાય માણસ ઓળખાય માણસ એના વ્યક્તિત્વ થી ઓળખાય તમે સાંભળો તમે બાપ તરીકે કહો છો તો હું માની લઉં છું અસ્તિત્વ છે એનું કે ભાઈ આ બાપ છે બરોબર છે માની લીધું વાત પૂરી થઈ જાય હા પણ મતલબ મારે એનો ફોલો ન કરું ના ઈ નઈ ચાલે ઓકે મતલબ એનો આનો અવગુણ તમે હજી નથી કેતા એટલે મતલબ એમાં ઈ ઈ વાતમાં દમ છે ઈ વાતમાં દમ છે બરોબર છે પણ મંચુકભાઈ પ્રોબ્લેમ તો મારે છે હું તમને ઓર છું બરોબર છે નરબરથી ઓર હું કા તમારી પાસે નો આયો તમે આખી વાત સમજતા નથી અમે કાર્યકર છીએ એટલે કોઈ પણ અહીં અમારે ત્યાં અઢારે ધોરણ આવતા હોય અમે કોઈના થી એ કહેતા નથી મેં તરત તમને ફોન કર્યો એ અહીં રોવા માંડ્યા મેં એને કીધું મેં કીધું એમાં કઈ એવી જરૂર નથી પણ હવે એટલું બધું ઓલું કર્યું હોય તો મેં કીધું લાવો આપણે ડ્રિંક કરી ના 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 એ બધું બધી વાત છે બધી પોપટ છે બધી બનાવટ છે બરોબર બાકી કાઈ નથી એ મગરના આસુડા છે તમે એની વાતમાં ન આવી જાતા તમારે જો દુઃખી ન થવું હોય તો

અમે નથી ભાઈ જો હું તો તમારી વાત કરું છું અમે તો મજા મારા ઘરે મારા છોકરા એવા પાકા છે ભાઈ કે જેને દુનિયાની અંદર મારા દીકરાનું નામ છે અંકિત રાઠોડ તમારા તો પાપ કોઈ ખરાબ થઈ ગયા છે તમારા એવા પાપ છે ક્યાંય તમારે બંબાલ થઈ નથી મારા બાપ ને પૂછો મનસુખ ગોવિંદ એટલે એમ કહી દે બાપુ જેમ રાજભા ઘટી ને કીધું હા મારા રાજ્યા એમ મારો બાપ કઈ કે હા મારા મનસુખ કે હા તો જ હા હવે આપડો ફગો બાપ થતો હોય પછી આપડે એમાં ઈ વાત ને ફોલો ન કરતા તમે કદાચ વિશે ના ભૂખ કોઈ તો કમી વાત

પણ હું નથી મન મહાન બનવાની હું ક્યાંથી થી હું ક્યાં માટે નીકળો હું ક્યાંથી પણ તમે આખી વાત જ સમજતા નથી હવે આજે હું કઉં છું કે તમે ગમે એવડું આયીશો અને ગમે તેવડું તમારી સમાજ માં નામ ના હોય પણ તમારો બાપ road પર ખડો હોય ને હામભળો હામભળો નામ ના નથી જોતી તમે મુદ પર તમે ક્યાં નામ ના મળે નહી ને ભાઈ એમ વહેલી ક્યાં છે એના માટે તો તમારે બાપુ કાળજા કાઢી ને દેવા પડે

કોઈ વાંધો નહીં ખોટી મેં તમારે વાઈવ નથી હોય તો મારાથી કોઈ ન કરાય મને તમે ભાઈ જો મારાથી હું એક કાર્ય કરું ને તમારા પપ્પા મારી પાહ આયા એટલે મેં તમને ફોન કર્યો બાકી મારે મેળ ગયા હું તમને ઓળખું છું નથી ઓળખતો નથી બસ પણ હું તમને મારા બાપને બેન ઓળખું છું એ કાપી નથી કોણ હું તમને ઓળખું છું તમે એ તો મને youtube લેવા વાંચેમ શકી ઓળખ થાય બાકી આપણે કોઈ પરિચય ધોડો હોય

મારો તો એટલો જ મતલબ છે કે આ સંસ્કાર જે છે તમારા બાપે તમને મોટા કર્યા અને એને તમે ના કારણે બધા લાડ કોડ થી હવે તમે એના પાંખો આવ્યા પછી તમારા બાપને ને રોડો ફેંક્યો એના માટે મારી ફરજ બને છે હું તમને કહું છું બાકી તો તમે તમારા ઘરે ગમે એ કરો એ કઈ એ તો લોહી હોય તો આવે બાપુ આ તો લોહી ના સંસ્કાર હોય તો આવે હવે આપણો સંઘ એવો હોય બગલે નો તો એ પકડે કઈ એને મોતી ના તોડાવે ના ના કોઈ વાંધો નહીં હા એટલે અમે ઓલા મોતી ના પકડે ને તો એને અંદર થી માઇક પકડે તો એને અંદર થી કેમ કે એમાં તમારા ઘરે તમારા ઘર ના તમારી બાઈ તમારી ચુકી નો થાય એનું કારણ છે જો તમે તમારા બાપ ના નો થયા લોહી નો ન થયો કોઈ નો નો થાય અરે થય નથી પણ તમે તો કોઈ ના નો થાવ

ઈ જે મારાુ હોય ને એને બગથરા વાળા ને ધાતુ ની કિંમત ખબર હવે તમે કચરો સોના ની કિંમત કેવી રીતે કરી શકો તમારા બાપ ની કિંમત તમે નથી કરી કે મારી કિંમત તમારી હોય

તો એનું કારણ કંઈક કારણ હોઈ શકે છે પણ આપણને તો એવી હકીકત શું ખબર પડે પણ મિત્રો તમને આ રેકોર્ડિંગ સાંભળીને કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો તમારું શું કેવું છે ધન્યવાદ મિત્રો